બક્ષરા નાગરિક સરાફી સહકારી મંડળીનું વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો નો વાર્ષિક નફો ચાર પોઈન્ટ એકવીસ કરોડ સુધી પહોંચ્યો સભાસદોને ભેટ અર્પણ કરવામાં આવી સભાસદો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા બીરો રિપોર્ટ અશોક મણવાર અમરેલી બગસરા મંડળીની સ્થાપનાને ચાલીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતભર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ સાહિત્ય સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજીસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં મામલતદાર મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં અને મંડળીના સ્થાપક ચેરમેન રશ્મિભાઈ ચોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે શુભારંભ કરવામાં આવ્યો છે અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવેલ છે આજ રોજ બગસરા ખાતે બગસરા નાગરિક શરાપી સહકારી મંડળીનો ભેદ વિતરણ કાર્યક્રમ હતો આ બાબતે આ કાર્યક્રમમાં હાજર રહી અને હાલ સહકાર ખાતા દ્વારા જે નવી પહેલો ચાલે છે એ બાબતે સભાસદોને જાણકારી આપી હતી જે સેવા સહકારી મંડળીઓ દૂધ સહકારી મંડળીઓ અને વિવિધ મંડળીઓ જે છે એમને સરકારે નમૂના વિધિઓ મંજૂર કરી અને લગભગ બધી પ્રવૃત્તિઓ કરવાની છૂટ છે સહકારી મંડળીઓને આપેલી છે એ બાબતની સભાસદોને જાણકારી આપી આ ઉપરાંત દરેક જે મંડળીઓ છે એને ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ મળે અને એ મંડળીઓ જે છે એને ઉપાડ કેસ જે છે જમા અને ઉપાડે બંને ત્યાં ગ્રામ્ય કક્ષાએથી જ થાય આ ઉપરાંત સહકારી પ્રવૃત્તિને લગતી વિવિધ પ્રવૃત્તિઓ જો સભાસદોને કરવી હોય તો એ પણ પેટા સુધારા મંજૂર થઈ શકે એ બાબતની જાણકારી આપી આ ઉપરાંત જે સહકાર મંત્રાલયની સ્થાપના થઈ બે હજાર એકવીસમાં ત્યારબાદ સહકાર મંત્રાલય દ્વારા જે જે કંઈ પણ નવી પહેલો છે અને નવા જે ઇનિશિયેટીવ છે એની જાણકારી દરેક સભાસદોને આપવામાં આવેલ હતી